બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ, બે હજાર દસ હજારમાં શું થવાનું? હારું સોડીને મોમેરું આવશે ભરવાનું કે પેલું ફૂલ વાળાથી કોઈ કામ થતું નહીં.
હું ડોહા,
બોલ, એવું વિચાર આવ્યો હવે કે કશું
ડોહા તમે મફત મફત આલી દ્યો છો તો શોથી મજરા આવે કયો?
હું મફત ભાવ જ નહીં આવતો, પણ ભાવ હોય તો હું આલુ કે લે.
જે તે આવે લે.
આ જોજે,
હવે કોઈને મફત ના આલતા. હું અમદાવાદથી એક મેડમ ને બોલાવીશ.
આ દસ હજાર રૂપિયા આયા, શું કરવાના?
પેલા કરશનભા નહીં, ઈવન ફૂલ નહીં વાયા તો ઈવન અમદાવાદથી મેડમ લેવા આવે છે ફૂલ.
હમ ઓવા
એ તો બજારમાં વધારે વપરાય કે, એટલે હું ઈવન વાત કરી કે તમે અમારા ખેતરમાં એ મેડમને મોકલજો, તે જોઈ જ.
ના હોય. હમ તે આપણે કહેવાય નહીં કે આપણે બે જાતનો ગુલાબ, પીળો પેલો પીળો અને લાલ હે.
હા, લાલ ના કહેવાય ડોહા, પીળો કેસરી કહેવાય.
હા, એ જે હોય એ
હા, એ એ એટલે એ રે આવવાના એટલે જોઈ જાવ. એટલે હવે કોઈને મફત ના આલવાના. એટલે ઉચ્ચક લઈ જાય અને મજૂરી એ શું કહેવાય, મજૂરી અંગાત લઈને આવું તે વેણાવરાઈએ દોય તે આપણને ભાવ મળી રહ્યો.
દસ હજાર રૂપિયા આવું કરશું.
હા, પણ એ આવવાના છે, એ પેલા ઈવન નીકળ વિઝિટ કરવા આવવાના, એમને એમ આપણા હેતમાં આવવાના છે, તે આપણે જોઈ જશે.
તે ના હોય તો અત્યારે આપણે જઈએ.
હા, તે હેતમ જઈએ એમ તો કહું છું, એટલે આપણા હેતમાં આવશે એ રહ્યો. બરોબર, લે હેડ, તો ટોકર લેતા આવજો.
તો કસા મેલી
અરે પેલ બાદ પડી ડોહા.
કોઈ પડ્યો
હા, અને પાણીનો બાટલો લેતા આવજો ડોહા.
અને પૈસા લે,
લાવ મૂકી દઈએ.
હું ટોકર લઈ લઉં. અને કોકના ઘેર ટોકર છે મેળવાના આવો?
એ રહ્યો, લઈ ગયો તો હવારે.
શું લઈ ગયા કોકના ઘેર ટોકર મેલાતું છે આપણે? તો હું કહું
રાગ રાગ હેડો કે મને હેડ તો ઓછું ફાવડો.
અમે ત્યાં ચોકાય અમે જવાની હે તે કાંઈ કાંઈ હેડ દે. આ તો હેડ આવે વળી, આટલું સારું કહેવાય તે ગોળ ખાઈએ તે કોમ થાય હ. ન કહું થાય જીમ ગોળ ખાધેલા એટલો કોમ થાય ને કશું ના થાય ટોટિયા ભાઈ જાય.
હાચી વાત ડો. અત્યારની વસ્તી તો સાઠ વર્ષે મરી જાય ડોહા.
તાન આ તો તું ભાઈ સારું વિચાર કર, કોમ થાય ને કોણ કોમ કરવા વાળું હ?
સાચી વાત હો
તાન હારું છે એટલે હારા થયા ને
ડોહા. ઈંડા વાળા હોત તો સારું હતું. ખોટું આ ગલગોટો વાઈ નાખ્યો છો.
તારે મજૂરી કરવી નહીં, બધી મારે કરી નાખ.
ખોટા ફૂલ તો એવા આયા છે ને, ઓમ ને ઓમ ફૂલ આયા છે, પણ વેપાર થતો નહીં. હું કોમનું
એ તો થાય, બધું વ્યાપાર થાય. દર વખત ગુલાબની સિઝન હોય એટલામાં તો ગુલાબ આવે અમે
બગડી જાય છે. ગુલાબ ના કહેવાય, ગલગોટા કહેવાય ડોહા.
આ જે કહેવાય ઘરમાં
પેલું નહીં ગીત, ગલગોટો મેં ઝુકીને લીધો, ધીન તાક ધીન તાક ધીન તા તા તા, એ ગીતમાં
એ બધું હતા. તમે હોભળી છે, આપણે કોઈ દાડો ફોને જોઈએ નહીં ખબર પડવામાં કે મને
ડોહા હું જોઉં એવું બધું, મને એવું બધું સારું જોવું ગમે. હા, વાય ખાડો પાડી નાખ્યો છે કેટલો મોટો.
કે પોણી આવે શું કરવાનું? પોણી નહીં વાળવાનું.
ઓલા નહીં ડોહા, ભૂલી જ જઈએ તું મોટું.
તાન જો આ કેટલા બધા આયા છે ગલગોટા, જોજે આમ જોજે. હું કહું કોઈ ખેતરમાં આવવાના કે વેણી ઘેર લઈ જવાના?
અરે હેતમ જોશી અને આપણે વેણવાના નહીં ડોહા. એટલે મજૂરી, અરે મજૂર લઈને આવશી કાલ બાલ.
આમ જોજે, અંદર ચીવડા બીડા નહીં પડવાના.
ના ડોહા, નહીં પડે. હા, શું મસ્ત મેકાવ ડોહા.
હાય હાય ના કરે ને ફૂકાઈ જાય. હાય
હું ભરાવ ડોહા ફૂલ.
તે લાય હું ભરે આલું.
હા, લેતા તે ભૈયા લે લો.
હેલો હેલો દાદા,
કહે ડોહા, હું મેડમ આવો, ફૂલ ભરાવો.
આવા કોઈ મેં હાથે કઈ.
તમે પેલા જ બા છો ને મને ત્યાં મળ્યા હતા પેલા?
આ
હા હા,
જય શ્રી કૃષ્ણ.
આ અમદાવાદ થી આવીએ.
આહા, અમદાવાદ ડોશી કહેતી હતી.
અમદાવાદથી આવ્યા છીએ.
જય શ્રી કૃષ્ણ કયો.
ના તો
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
રસી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો કાકા તમે?
જય શ્રી કૃષ્ણ. ઓમ કરાય, ઓમ કરાય.
એટલે મેડમ, આ રિવાજ થવાનો.
પણ હું હા હું હાથ આમ જ કરતો હતો.
પણ આ રીતે કોઈ આમ મતલબ આ રીતે આવું બિહેવ કરવાનો એમનો રિવાજ હોય?
ના ના, પાસે પણ ટોચ નતો એટલે.
હમ.
આ હવે પગ લપસાઈ ગયો.
શું બા તમારા જે આ ગ- બધા ગલગોટા? હા
હા, આ જોવો, આ હું તમને બતાવું. આ ગાળ હેડો.
મેડમ, આ ઉદ્યોગ આખો ખેતર આખો વાયો આપણો નતા પેલા આયા.
આ આખું એતર છે અમારું.
હા, પેલા બાનું આપણે ત્યાં ખેતર રાખ્યું હતું ને. આ શું છે કે અમે બધા આ તે બધા જોડેથી એ રીતે લઈએ એના કરતી પ્રોપર જે ખેડૂત હોય ને એના જોડેથી લઈએ ને તો બે ત્રણ પૈસાનો એમનો બી ફાયદો થાય, એમના લોકોનો બી થાય.
હા,
હા હા
તો એટલા માટે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરીએ છીએ અમે લોકો.
હા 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 હા, તે જોઈ જો.
પણ તમે ના આવે તો કે બેન કે એક ભરાઈ જો, હું ભરાઈ આલું ગલગોટો ભરાઈ આલું.
જો મેડમ, બે બે ગોટ
ના, નહીં ભરાવડું આ.
ચા પણ એક ભરાઈએ, શું કેવું?
અચ્છા, પણ શું છે
એક ગલગોટો ભરાઈ જો એટલે ખબર પડી જાય. શું કેવું? ફૂલ ભરાઈ દઉં
શું છે બા?
હા, ઈમો ને ઈમાં ફૂલ જતા રહ્યા છું બધા. આખા ગામની ડોશીઓને ફૂલ ભરાયા છો ને ઈમાં. બંધ તો કરો કે મેચિંગ મેલું છું.
તો જોવા છે.
શું કહું છું બા, આ ગોટામાં ને આ બધા છે એમાં ઘણો ફરક લાગે છે મને.
હા, એટલે અમુક નાના હોય, અમુક મોટા હોય ને અમુક મીડિયમ હોય.
એવું છે?
પણ મેડમ, પદ્ધતિઓ વાપવાની.
ના, સાચી વાત છે, પણ બેસ્ટ ક્વોલિટીનો જે માલ હોય ને એ જોઈએ છે.
હા, અમુક. હા, એ બેસ્ટ ક્વોલિટી જ છે આમાં એ બધા.
હું હાલ જ કાઢેલો બેસ્ટ કોલે મોટો કાઢેલો, મોટો
હા હા, મોટો ડોહા હેતરમાં આખો મોટા મોટો ગલગોટો
અને શું કહું છું બા,
મોટા મોટો ઘૂઘરો લાવે,
હોય ને એનો કાઢ્યાલો.
એક્સક્યુઝ મી બા,
હા, બોલો.
મોટા મોટો ઘૂઘરો,
આ શું છે ખબર છે? આ આ જે આ ગોટો છે ને એની અંદર આ જીવાત છે, એ બધું અમારે ક્લિયર જોઈએ, કારણ કે અમારે
એટલે અમુકમાં જીવત હોય કામ કે અમુકમાં એમાં ગલ હોય.
મોટા મોટો ઘૂઘરો, ઘૂઘરો
what you mean?
ગોટો
ગોટો, આ
શું છે કાકા?
ગોટો
ગોટો અને ક્યાં
ગોટો ગોટો.
અચ્છા, તો ક્લિયરલી વાત કરો, કારણ કે આ તમે આમ શું બોલો છો ને, I don't mind seriously.
મારે બહુ ઇંગ્લિશ બોલ. હા, તો
એટલે મેડમ નો વ્યવહાર
અમદાવાદનો.
તમે ચેક કરી લો એકવાર, હું ચેક કરું છું.
તો આપણે નહીં મેવાણાના જ છીએ.
તમે જોઈ આવ્યા હતા તાર હેતરમાં?
પેલી બાજુ જઈને એકવાર હું ચેક કરું છું તો.
આપણું મેડમ ગોટા તો કોઈ ખોમી તો જ નહીં.
હા, ના, સાચી વાત છે, પણ અંદર ચેક કરો શું છે, આ નાની નાની જીવાત છે ને એનાથી આપણે બહુ ઇશ્યુ થાય છે.
હા, એટલે અમુક ટાઈમ દવા બવા વેરવા પેલી હોય.
નહીં, આપણે એમને વાત કરી લઈએ કે એકાદ બે વાર તમે હજી આ વાડી તો બરાબર છે, મતલબ પ્રોપરલી પેલા હતા ને એમના કરતી તો આ ખેતરમાં સારો એવો માલ છે.
હા હા હા, હમ સારું માલ છે.
એટલે એકવાર એમને ક્લિયરલી આપણે કહી દઈએ કે મતલબ એક, હા, તો આપણને શું એકદમ પરફેક્ટ ક્વોલિટીનો માલ મળે, ખબર પડી ને?
હમ તો વધારે દોડ નાખું થોડું વધારે દોડ છે પણ
એટલે એ રીતે તમે વાત
વાપર્યો મેડમ કે થોડી દવા તો ધ્યાન રાખો, એટલે
હા,
એટલે
ગોટાના સારા હે કે.
એવું.
હા,
નહીં નહીં, પેલા પેલા બાના ખેતરમાં હતા ને એ આનાથી સારી ક્વોલિટીના હતા.
હા
એટલે હું એમ કહું છું કે તમે થોડું હજી આની મતલબ ધ્યાન રાખો ને સારું દવા બવા જે આમાં જે
ના ના, હજી પાણી વાવવાનું, આજે દવા નાખવાની હોય હજી.
વાપર્યો
આજે દવા નાખવાની.
હા,
આજે દવા નાખવાની છે આજે.
આ બાનું ધર રાખો.
પેલા દવા મોલા આવી જશે.
મોલા આયા એ વાત સાચી.
વાપર્યું કાકા, આ બાનું એવું ધર રાખો, એવું ગોટો ધર રાખો તો મારું લાગે.
હા, બાનું તો જબ્બર ધ્યાન રાખવું ખબર, અત્યારે ધ્યાન રાખવું જરૂરી છે,
જો એક મસ્ત ગોટા ઉગ્યા.
કાકાની તો આજુબાજુમાં ધ્યાન વધારે હોય છે બા કરતા તો. હમ
બધે ધ્યાન રાખવું પડે. બે હું કહું પેલા ચોકડા બતાવી દે, કોમ અંદર જાક
જોઈ લો મેડમ, આ
હા,
ઓમ ઓમ માખી જા, માખી જજે.
પેલા શંકરભાઈ યુવાન શું ભાવ હાલતો?
એમને તો એ બધું અમારે ક્લિયર ના કરવાનું હોય બા.
હા, એ તો અમીર છે એટલે યુવાન તમે ઓછો હાલો ચાલે, અમારે વધારે ભાવ આલવો પડશે, અમે તો ગરીબ છીએ.
હવે બે હા બેન, અમે તો ગરીબી અને અમારે તો પારકા ક્ષેત્રમાં વાવવાનું, આ તો અમારે પોતાની જમીન નહીં.
અચ્છા,
આમ મેડમ, તમારે અમદાવાદમાં પેલું ગીત ચાલતું હ, ગલગોટો મેં ઝૂકીને લીધો.
કયું
અત્યારે આમાં ગલગોટા મેલ છે હાલ, અત્યારે હે ને આ અનુ કર મને બધો ગલગોટા વેકાઈ ગયા બધા એમની.
બા? એ બધું નવરાત્રીમાં ચાલતું હતું, અત્યારે અહીંયા કંઈ એવું નથી. અમારા અત્યારે અમદાવાદના લોકો એકદમ મોડર્ન થઈ ગયા છે. આ બધા ગુજરાતી ક્રેઝમાં ના પડે, એકદમ અર્બન ટાઈપ હોય ને એ બધું એમને પસંદ આવે. આ દેશી છે.
કોક કરો કોક
હા
શું કહું છું બા,
કઈ ગોટા વેકરાવો.
હા, એ એ બધું સહી કર.
શું કહું છું બા તમને, આ બધું અમે લઈ જ લેશું, મતલબ ફાઇનલ જ છે. પણ એકાદ વાર તમે પાણી વાળવાનું હોય કે પછી દવા બવા હા હા ના કંઈ જે હોય ને
હા, એટલે આજે દવા નાખવાની, એવું કેવું ડોશી?
હવ
એ પ્રોસેસ બધી પૂરી કર.
આજે દવા નાખી દેવું એટલે
હા,
હા, તો બા તમે જોઈ લો કમ્પ્લીટ, વચ્ચે તો જબરા ગોટા હો.
ચાર દાડામાં કમ્પ્લીટ ગોટા થઈ જાય. ચાર દાડા. આ તો આજુબાજુ ઓમાં થાય ખબર હે?
ના ના સારું છે, ના નથી પાડતી, પણ શું છે કે મતલબ જે પ્રોસેસ.
ઓય, આ આ વાનો હવારે સોયલો પડે એટલે ગલ ગોટા થતા નહીં.
હા
વચ્ચે જો તો મોટા મોટા ગોટા હાથમાં તમારા આવે, કેમ કે સૂર્યપ્રકાશ પડે ને કમ્પ્લીટ.
હા, એટલે સમજે તમારું અમે.
ડોશી તને ખબર ના પડે એવું પછી
આ તો આ તમારી વહુ,
ના ના, આ તો મારા મેડમ. હું બા આવું ના બોલશો તમે, હમણાં મારે નોકરી
તમારે મેં તમારી વહુ.
ભાઈ એ તો નેનો હજી
ઘેર જવું પડશે.
શું વાત કરો છો?
અરે પૂછતા હતા કઈ ભાવ
પણ આ ગોટા જોઈ લેજો મેડમ.
કોઈ નહીં, કે બપોરે ખાઈ જવાનો કે નહીં ખાવાનું.
ના મેં બાપા, એટલે
ના ના, મેડમ ની પતક ખાવા.
આગળ આગળ જુઓ, જેટલું આગળ જશે એટલું વધારે સારું હશે.
ના ના, કઈ કહેવા જેવું નથી. ક્યાં ગયા?
હા, નહીં ક્યાં જેવું.
અહીંયા બરાબર છે.
હા બોલો હવે.
પેલા બાના જોડે આપણે ત્યાં એમના ખેતરમાં ગયા હતા ને, હા ત્યાં તો ભલે આટલા નાના નાના ગોટા હતા ને સાર બી નતો લગી રે મતલબ.
હા હા હા, આ તો મજબૂત મેડમ.
અને મતલબ હમ કઈ આમને બી થોડું મસ્કા મારી લઈએ ને પછી બધું નક્કી કરી લઈએ, બરાબર?
શું કેવું, ખૂબ હા, અમે શું કશું મેડમ તો કે
ભાવમાં તો ડબલ લેવાનું છે, એ તો બધું આપણે શું એ આપણને બનાવતા હોય કે અમે ગરીબ છીએ આમ તેમ, તો પછી આપણે આપણે તો આ હા નહીં, જે ભાવ હોય એ જ ભાવ લેવાનો.
હમ હા, પોત પોત દસનો ફરક પડો.
આપણે રેગ્યુલર કામ છે, બધા માટે એવું કરીએ તો પછી
હા, કિલોના આપણા મનના કેટલા ચાલો કહું?
હમ
ચારસો રૂપિયા ચાલુ.
બસ.
બસ, કોઈ ભાવ નહીં લેતો.
કઈ નહીં, પણ કરીએ તો ખરી કંઈક.
હા,
ચલો.
એ ડોશી, હું કહું, આ ઓમો નોમો અંદર ફરે ને ત્યાં ગોટાની માં ફાડ નાખી નાખી. ગોટા, આ ગોટા હાથમાં નહીં આવે. અને તું આવા અમદાવાદથી બોલાય, ગોટા તો કોઈ નિકાલ આવતો જ નહીં.
એ તો આવશે, અમે કહેશી કે આ ભાવ.
હું વચ્ચે હશે તાણ એ મને પચાસ ગોટા તો નાખ્યા.
કાળ મુઢા, શાંતિ રાખો ઘણી વાર.
તારે કોઈ દાડો આવું છે તારમાં ખબર પડે નહીં? કોઈ દાડો આવું તો
વાપર્યો કાકા, ગોટા એક નંબર હો, એ વન ગોટા તમારા.
હા, એક નંબર.
એટલે પેલા બાના ખેતરમાં હતા ને એનાથી થોડા ડાઉન છે, બટ સારા છે.
હા,
પણ થોડું તમે જે
ના રાખો, સારું લાગે.
શું ભાવ આલશો કે વીઘાનો?
ભીખા ને હો, હાલ
વીઘાનો તો આ કેટલ મતલબ
આ સાડા ત્રણ વીઘા હ.
મને ચારસો રૂપિયા
આ સાડા ત્રણ વીઘા છે એમ ને?
એટલે ઘણા મને
કંઈ વાંધો નહીં, તો જે થશે એ રીતનું તમને.
ભાઈ હિસાબ માર લઉં.
હિસાબમાં ને હિસાબમાં ડોશી બધું ખોવાઈ ગયું.
આ અમારા આસિસ્ટન્ટ છે,
આ બધું
આ સ્ટ્રીટ બહુ પતલા છે.
જલ્દી હિસાબ કરીને કહી દો ને લોકોને, ચેક કરી લો ને પછી એમને કહી દો.
હા મેડમ, પચીસ હજાર છે વીઘે.
પચીસ હજાર?
હમ
હા, પચીસ.
આ તી કરી આલો સાહેબ,
ના ના, એ ના થાય. શું
તી કરી આલો.
તીન ના હોભળ્યું
કામ તમારું રેગ્યુલર.
અમે બહુ ગરીબ છીએ, અમારે ઘર કરવું છે.
ઘર કરવું.
હોભળ્યું
અને આ તો આમાં તો ઘરનું નહીં ન્યા કરતું.
ના ના, એ નહીં, એ વાત તમારી લાખ રૂપિયાની કાકા, પણ શું
પણ એક કામ કરો ના હોય તમારું ને મારું હત્યા કરી દો.
હવ
શું કેવું?
અત્યારે હોભળ્યું, અમારે કાઠું પડશે તો હેડો સમજે તમારે અમારે છવ્વીસ પાંચસો કરી દે, હેડો
ના પણ
હા, હેડ.
પાંચસો ઘટાડો.
હા
છવ્વીસ
બરાબર મેડમ?
હા, તો ત્રણ વીઘાના
પાંચસો બરાબર.
કાલ પૈસા આલી જજો.
કેટલા થયા ટોટલ? ટોટલ ત્રણ વીઘાના કેટલા થયા?
હું ઘર લઉં બરાબર.
ડોશી વાપર તો ખાલી બે આખી જાવ છું.
એક લાખ દસ હજાર
બેસીએ જા.
હા,
હા, તો કંઈ વાંધો નહીં,
કાલ આવીને લઈ જજો ને, ગાડી ભરીને લઈ જજો.
કશું
કોઈ પ્રોબ્લેમ નહીં. તો બધા લોકો આવી જશે ને તો એ બધું.
ના ના, કાલ નહીં, કાલ પોણી વાળવાનું બે દાડા
હેડા ચા પીવા ઘેર.
હા
હા, હેડો.
ચીડી.
હા હા, એ દવાનું ને જે પાણીની પ્રોસેસ છે ને પૂરી કરાવી દેજો ને, બે દિવસમાં એ લોકો આવી જશે,
હા, દવા
અમારા
બરાબર?
સારું
માણસો બે પંદર દિવસ વેન વેન કરશી ફૂલ.
સારું સારું.
હા, એ તો છે.
બરાબર.
એ તમારો વાંધો. ચા પાણી અમે કરાવીશું,
લે હેડા ચા પીવા ઘેર.
ના ના, કીધું એટલે
ના, ચા નહીં વેવડ્યો.
ચા પાણી
હા કાકા, ચા નહીં
આવી ગયું. ના ના,
ચા પાણી કરાવીશું.
વેરો. ના ના, નહીં વેરો.
બેન કે રોજ આવી જવાનું, ખુરશી લાવ ઢાળી, અમારે ઘરે આગળ બે જવાનું.
ના ના, અમારે ટાઈમ જ નહીં હમણાં કાકા, ટાઈમ જ નહીં અમારે જોડે.
લે હેડા ઘેર ડોહા.
સારું, ચલો, ઓકે, ચલો.
સારું.
તો ડોશી સાથે છૂટીએ સારી બેલ બેલ કરે.
એ ગલ.
સારું કર્યું હેડ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.